આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડના સેગવી ગામના સરપંચે સિમેન્ટ અને પતરા લીધા પણ પૈસા ન આપ્યા. ચેક રિટર્ન કેસમાં કોર્ટે સરપંચને જ્યુડિશિયસ કસ્ટડીમાં ધકેલી દીધા છે. વલસાડ તાલુકાના સેગવી ગામની આ ઘટના છે, જેમાં સરપંચે માલ સામાન ખરીદ્યા બાદ પૈસા ન અપાતા જ વેપારીએ આપેલા ચેક રિટર્ન થતાં જ કોર્ટમાં કેસ કરવામાં આવ્યો છે. કોર્ટમાં હાજર ન થનાર વલસાડ તાલુકાના સેગવી ગામના સરપંચને કોર્ટ દ્વારા જ્યુડિશિયસ કસ્ટડીમાં મોકલી દેવાનો કિસ્સો જે છે તે પ્રકાશમાં આવ્યો છે. સરપંચ મુકુંદ પટેલે ગામમાં આવેલા જગદંબા ટ્રેડર્સના માલિક દિનેશ આહિર પાસેથી રૂપિયા 2,05,000થી વધુના 155 પતરા, 300 ગુણી સિમેન્ટ ખરીદ્યા હતા, ત્યારે ચેક બાઉન્સ થયો હતો. સરપંચ મુકુંદભાઈ ને બીજો ચેક આપવામાં આવ્યો હતો, ત્યારે આ ચેક બાઉન્સ થતાની સાથે જ 138 મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને કેસ કરવામાં આવ્યો હતો. વોરંટ કાઢવામાં આવ્યું હતું. ધરપકડ કરી અને કોર્ટમાં રજૂ કરતા ફરિયાદીના વકીલની દલીલો ગ્રાહ્ય રાખી જજ દ્વારા સરપંચ મુકેશભાઈ પટેલને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કરવામાં આવ્યો છે.